vadodara શહેરમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીની કેટલીક જગ્યાએ ક્લિનિંગ, વાઇડનિંગ તથા ડીસિલ્ટિંગ નથી કરાઈ તેવા આક્ષેપો સાથે વિશ્વામિત્રી બચાવ સમિતિ દ્વારા પાલિકા તંત્રને રજૂઆત કરવામાં આવી હતી. હાલ vadodara મહાનગરપાલિકા દ્વારા ગત વર્ષની જેમ આ વર્ષે પણ ચોમાસા દરમિયાન શહેરમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ ન થાય તે માટે વિશ્વામિત્રી નદીને પહોળી અને સાફ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે vadodara શહેરના સમા, હરણી અને નાગરવાડા વિસ્તારમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીને ક્લિનિંગ, વાઇડનિંગ તથા ડીસિલ્ટિંગ નથી કરાયું તેવા આક્ષેપો સાથે સિંચાઈ વુડા તથા સિટી સર્વેના મૂળ નકશાના પુરાવા સાથે vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે વિશ્વામિત્રી બચાવ સમિતિ દ્વારા પાલિકા તંત્રને રજૂઆત કરવામાં આવી હતી.
ગયા વર્ષે જે પૂર આવ્યું ને પૂર બાદ જે ધ્યાનમાં આવ્યું કે આને ડીસિલ્ટિંગ, વાઇડનિંગ અને ક્લિનિંગ કરવું જરૂરી છે, તો આ માટેનો પ્રોગ્રામ હાથમાં ધરાયો. પણ આ વાઇડનિંગ, ડીસિલ્ટિંગ કરવામાં આ વિશ્વામિત્રી નદીને ઓગણીસો ઇઠ્યોતેરમાં સિંચાઈ વિભાગ જ્યારે એને મેન્ટેન કરતી હતી ત્યારે સિંચાઈ વિભાગે આને એક બાયપાસ આપવા માટે નદીનો પ્રવાહ જલ્દી નીકળે એટલે સીધી લીટીમાં વચ્ચેથી જોડાણો આપી દે એવા જોડાણો આપેલા હતા. સંપાદન કરેલી હતી જમીન અને સંપાદન કરીને એ જમીનોના જોડાણ આપેલા હતા. એ જોડાણોને અત્યારે ડિસિલ્ટિંગને બધું કાર્યક્રમ થયો છે. પણ જે મૂળ નદી હતી, મૂળ નદીના પ્રવાહ હતો એ કદાચ ખ્યાલ નહીં હોય કે ધ્યાને નહીં હોય, અને સાહેબ તો નવા છે, એમને ધ્યાને નહીં હોય, એટલે મેં ખાસ કરીને એવું કહ્યું કે જે મૂળ નદી છે, મૂળ નદી મૃતપ્રાય ના થઈ જાય, ઓરિજિનલ સ્વરૂપમાં રહે. એટલે મૂળ નદીના પોર્શન જે રહી ગયેલા છે, મને દેખાય છે, હું ઉતરીને બધે ફરેલો છું, તો એ નદીનું ડિસિલ્ટિંગ બાકી રહી ગયું છે, કદાચ આપના ધ્યાને નહીં હોય. અને અત્યારે કદાચ સેટેલાઇટ પિક્ચરમાં એ નદીને મૃતપ્રાય બે હજાર પંદર સોળથી અઘોરા સિટી સેન્ટરવાળાએ જ્યારથી પુરાણ કર્યું, જ્યારથી અમે લડવા નીકળેલા હતા ત્યારથી એને મૃતપ્રાય કરેલું, પાણીનું વહેણ પણ બંધ થઈ ગયું, કેમ કે માટી પૂરી દીધેલી છે. તો એને ફરી ડિસિલ્ટિંગ કરવામાં આવે, વાઇડનિંગ કરવામાં આવે, ક્લિનિંગ કરવામાં આવે અને જે દબાણ છે અઘોરા સિટી સેન્ટરનું એને દૂર કરવામાં આવે.
વારંવાર આ રજૂઆત કરવા છતાં બી જે નદીનો સ્વરૂપ જૂનો હતો એ પાછો લાવવા માટે અમે રિક્વેસ્ટ કરી ચૂક્યા છે કે ભાઈ, નદી પોતાના પુરાણા સ્વરૂપમાં આવે એના માટે તમે આગળ વધીને ડિસ્નોઈ કર, પણ આ માટીનો જે ભાગ આ કરવામાં આવ્યો છે એ પાછો સક્સેસ નથી ગયો છે.
મારે હજી માનવાનો સમય જોશે, કારણ કે હમણાં જ હું જોયું છે, એ લોકોની રજૂઆત સાંભળ્યું છે અને અભ્યાસ કરીશું અને પછી હું જવાબ આપી શકું છું આપને.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.